જોઈ લો ભાઈ, સામે તો ખતરનાક ધુમ્મસ પડ્યું છે, એક નંબર ધુમ્મસ ધુમ્મસ જ દેખાય છે આજુબાજુમાં દરેક જગ્યાએ, તમે જોઈ શકો છો ભાઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તો તમારો ભાઈ એટલે કે ભાવિક ઉઠી ગયો છે ભાઈ સવારના 6 વાગ્યા, એટલે કે થોડોક એક અંદરથી ફ્રેશ ફિલિંગ આવી રહી છે ભાઈ. અને તમને સવારના પોરનું વ્યૂ બતાવું ભાઈ. અત્યારે હાલ હું મારા ધાબા પર ઊભો છું. તો ગાઈસ, સવારના પોરમાં ખતરનાક દાવ થઈ ગયો છે ભાઈ. આપણે બે હતા ચા પીવા માટે, જો કે હાર્દિકભાઈ ચા બનાવતા હતા, પણ ખબર નહીં અંદર ખોટ બોટ નહીં નાખી હોય. આપણા વાનામાં થંબનેલ બનાવવાનો હતો અને આપણે ચા પીવા માટે બે હતા, બસ ખબર ગયા મેં ખોટ તો નાખી જ નહીં, એટલે આપણે પાછો ફરીથી અમે અંદર ચા પાછો રેટ દીધો છે અને અંદર ખોટ બોટ નાખીએ, બરોબર. ગોળની ચા બનાવીએ આમ ફર્સ્ટ ક્લાસ. શું કેવું ભાઈ, એકદમ મોરી મસ્ત ચા હતી. શું કહો કે
હા, તો એવું જ થાય બે બે જણા સામેલીમાં હું બોલે પણ.
વાત હાચી છે. તો ગાઈઝ, ફાઇનલી આપણે જે પેલી ડોગરીમાં બધા લોસા બોસા વેણીને તૈયાર કરી દીધી છે ડોગરી, અને આપણે લેવા માટે આવી ગયા છીએ ભાઈ રોપા. તો આપણે હોય જઈએ અને સરસ મજાના રોપા લઈએ ભાઈ. મધી નર્સરી કરીને છે, પહેલાં પણ આપણે આવ્યા હતા હોય. તો જોઈ લે ભાઈ, હોય ગલકા, દૂધી, પરવર, તુરિયા, કંકોડા, કારેલી, કાકડી, તરબૂચ, ટેટી, બધા રોપા મળી જાય છે, બરોબર. પણ આપણે લેવાના છે કોબીજના રોપા, તો અંદર જઈને ભાવ ભાવ પૂછશે અને રોપા લઈએ મારા ભાઈ. તો મિત્રો, આપણે આવ્યા છીએ ભાઈ માટી નર્સરીમાં Ropa leva માટે. તો આપણે ભાઈ સરસ મજાના બધા રોપા લઈએ. તો ભાઈ તમે એન્ટર તો એટલે તમને એક બોર્ડ દેખાશે, આમાં તમને જેટલા પણ ફોટા દેખો છે ને એ બધા રોપા મળે છે. એના કરતાં વિવિધ જાતના રોપા હોય મળી રહ્યો છે મારા ભાઈ. અમારે તો ભાઈ લોસા બોસા વેણ્યા છે, હેતર તૈયાર કરી દીધી છે, એટલે કીધું આપણે બધા વાઈએ, કારણ કે શિયાળામાં તો એકદમ તાજી શાકભાજી ખાવી જોઈએ. બાકી આમ તો બધા ભાવ ભાવ બહુ થઈ જાય છે માર્કેટમાં. અને અહીંયાના ચિરાગભાઈ મળ્યા છે.
જી કે
જીગરભાઈ માલિક છે. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજામાં, બસ શાંતિ.
શાંતિ ને? હા, કેટલા સમયથી તમે ચલાવો છો?
આપણે એ 6 વર્ષથી ચલાવીએ છીએ નર્સરી.
એવું છે ને.
હા, મરચાંમાં બધા અલગ અલગ, ટામેટામાં અલગ અલગ, રીંગણમાં અલગ અલગ બધી વેરાયટીઓ છે.
અને રોપામાં કઈ ટાઈપનું છે બધું? હા હા,
ફુલાવર, કોબીજ, બધું અલગ અલગ વેરાયટી આપણા જોડે છે.
બરાબર
એમાં તમે જેમ જેમ અલગ અલગ વેરાયટી તમે બોર્ડ ઉપર અહીંયા આવો, તમને બતાવું છું બધું.
બરાબર. હમ હમ
મરચાંમાં જેમ કે આ મોરી વેરાયટી, આ તીખી, આ જાડી વેરાયટી, રીંગણમાં અલગ અલગ વેરાયટી, આ લાલ કોબીજ છે, બ્રોકલી છે.
હમ બરાબર. હમ
પછી ટામેટામાં અલગ અલગ વેરાયટી સેગમેન્ટ છે.
હમ
ગલકા, તુરિયા, ફુલાવર, તરબૂચ, ટામેટા, બધી અલગ અલગ બધી વેરાયટી આપણા જોડે.
બરાબર
આના કરતાં પણ બીજી અમુક વેરાયટી છે જે ચાઇનીઝ વેરાયટીઓ છે, જેમ કે લેટ્યુસ ને એ બધી વેરાયટી અલગ આપણા જોડે છે ત્યાં અવેલેબલ.
બરાબર. હા, અને ભાવમાં કઈ રીતે રાખો તો એ પછી?
અને સારા ભાવમાં બધા અલગ અલગ છે, છૂટક ભાવ અલગ, વ્યાજબી ભાવ એકદમ.
વ્યાજબી ભાવ એકદમ હે ને?
અને આપણા ત્યાં રાજસ્થાનથી અને આ બાજુ કચ્છ, મોરબી, રાજકોટ બધી જગ્યાએથી આપણા જોડે કસ્ટમર આપે.
બરાબર. એટલે મોટા ખેડૂતોને લેવું હોય તો એ આવી શકે હે ને?
હા, મોટા ખેડૂત લેવો તો બી આવી શકે આપણા જોડે.
તો તમે લોકેશન જણાવો તો કોઈને લેવું હોય તો આવી શકે.
આપણું લોકેશન છે આ શામળાજી હાઈવે પર કાંકરોલના આગિયોલની વચ્ચે મિરર ક્યુબ હોટલની બાજુમાં.
બરાબર
અને મોબાઈલ નંબર આપણો છે 7226026026.
બરાબર. Thank you જીગરભાઈ.
તો ચલો તાના અમે તો ભાઈ રોપા અહીંથી લઈ લીધા છે, તમારે લેવા હોય તો આવી જજો. બાકી હોય તમને બતાવીએ, આવી રહ્યા મેનેજર છે શિવાની, બાજુમાં એમના મમ્મી પણ ત્યાં હાજર છે. બધા કામ બધા અહીંયા કરી રહ્યા છે. તો ચલો તાન જીગરભાઈ, અમે કરીએ, બરોબર? ચલો, જય માતાજી.
જય માતા.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર અને આપણે આજે ભાઈ કુકલિયાનો બિસ્કીટ નાખવાના છે, એટલે કે ભાઈ ખવડાવવાના છે. આપણે સવારના પોરમાં ઉઠ્યા અને ખજૂરભાઈની એક રીલ આવી ગઈ. એમને ભાઈ કીધું કે શિયાળામાં મોસ્ટલી બધી કૂતરીઓ બી વણી હોય છે, એટલે તમારે ભાઈ શિયાળામાં ભાઈ તમારે પૂર્ણનું કામ કરવું હોય તો તમને જોબ પણ તમે કોઈ પણ રસ્તા જતા હોય ભાઈ અને વચ્ચે રસ્તામાં કુકલીઓ જોવા મળે અને એની સાથે કૂતરી જોવા મળે તો તમે એને ભાઈ બિસ્કીટ નાખજો, બરાબર છે? તો અમે સાથે બિસ્કુટ લઈને આવી ગયા છીએ ભાઈ આજે સ્પેશિયલી, કારણ કે અમારા ગામમાં બે કૂતરીઓ બી વણી છે ભાઈ, છ છ ગડુલીઓ આવે છે, ગલુડિયો આવેલો છે. તો આપણે એક મું નાખીએ, બરાબર? એક મું ખવડાય અને એક અમારા મિત્ર ખવડાય. કેમ છો ભાઈ, મજામાં છો ને?
હા.
ભણો છો કમ્પ્લીટ?
હા.
સારું સારું, ચલો તો તમને સામે બતાવીએ ભાઈ.
ગલોડિયા ગડી રે.
હા, તો જોઈ લો ભાઈ, તો સામે બધો ગલુડિયો ઊંઘી રહ્યો છે અત્યારે હાલમાં. તો આપણે એમને પહેલાં તેમ એને બિસ્કીટ ખવડાવીએ શાંતિથી. હા, મારો મંજી આંટી આવ્યો. અરે આ મંજી આંટી તો બરોબર તે કોમ ઉઠાવી જો હો.
પારો લઈને આવ્યા, હું લઈને આવ્યા? હા, કોમ તો કરવું જ પડે તાર.
કાલે પાવડો લઈને જતો હતો, પેલા દન પાઇપો લઈને જતો હતો.
એ તો પાઇપો લઈ ગયો, અત્યારે માં લાકડા કાપી લાયા, બારવા તો જોઈશે ને.
કોમ હે એવી કોમ કર સમ બાટલા નહીં હાલે ગેસના
અને હેવી કોમ કર્યા આગળ સુધી જ નથી. હેવી કોમ ના કરીએ તો પછી આપણે તો મોટામાં માસો પહેરી જાય. એટલે કોમ નથી કહેતો કે કોમ કરીએ તો ખાયું, ના કોમ કરીએ તો શું ખાયું?
ગેસ. હા, વાત સાચી.
એ સાચી વાત નથી?
ગેસના બાટલા નહીં લાયા પછી?
હા,
અરે પાછળ કોઈક બંદો જાય, એ બંદો આવો પાછળ, જુઓ તો તો તમે જુઓ તો નજર તો નાખો, કોણ છે
કોણ બંધુ હો? એ તો આ પાછળ એ આવતા જ એ તો હોય ઈયોને ખાતર નાખવાનું છે ને.
એ? કોણ છે? આ કોઈક જોઈએ જો, જોતા જ નથી ને. હા, એ
હા, એ એક જ જોરદાર તાણ એક.
તાન હેડ હશે ગાડી 108ની સ્પીડે.
હાલે લે.
ખવડાવો ખવડાવો મારે ભાઈ હો, શાંતિથી ખવડાવો તાને.
એ આમ ઓન ખવડાજી ને એકલા ના ખવડાતું.
હાવ
ઓલે બધો ગયો.
દેમ દેમ અમાર ભાઈ હો.
અલે ખાતું એ નહીં.
લે, મજા આવે છે ને બિટ્ટુ? હે છોટું, એ છોટું, મજા આવે છે કે? લે લે ભાઈ લે. એક એક નંબર આ છે, નથી ખાતું લે, ઘરે આવી ગયું કોને મોઢા અમે શું આ ખાતું જ નથી ને આ.
હું નામ ગાલ ઉપર હે.
લે ભાઈ,
અક્ષય જો મારતો. ખાલી ઓન અરજી ને બાલ છે પાસ.
મજા આવે છે ને ગલુડિયો કે? તો ગાઈઝ, આપણે ભાઈ ગલુડિયોના સરસ મજાના બિસ્કિટ નાખી દીધા છે અને આપણો આજ ભાઈ Vlog એન્ડ કરી નાખીએ છીએ. એટલું બધું ખાસ બતાવતા નથી. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દેજો મારા ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તાન મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.
ઓ જય માતાજી.
ચલો આવજો ભાઈ હો.
હા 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 હા, આવજો, મળજો.
હા, મજા આવી ગઈ ને?